સાયખા ઔદ્યોગિક વસાહતોની મધ્યમાં આવેલ ભેરસમ ગામ તેમજ નર્મદા વસાહતમાં રહેતા ખેડૂતો તેમજ ગ્રામજનો ભારે પરેશાનીમાં મુકાયા છે. ભેરસમ ગામની સીમમાં બસો એકરથી વધુ જમીન ધરાવતા ખેડૂતોના ખેતરોમાં ઊભા પાક ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. એક તરફ કુદરતે સર્જેલ તારાજી છે તો બીજી તરફ માનવ સર્જિત આફત. આ બંને સામે સ્થાનિક ખેડૂતો તેમજ ગ્રામજનો લાચાર બન્યા છે. વર્ષોથી ભેરસમની સીમમાંથી વરસાદી પાણીના નિકાલ માટે મસમોટી વરસાદી કાંસ સાયખા ગામના સીમ વિસ્તારમાંથી નીકળતી હતી, પરંતુ વિકાસના નામે આ જગ્યાએ જીઆઈડીસીનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને પ્લોટની ફાળવણી ઉદ્યોગકારોને કરવામાં આવી. આ પ્લોટો ઉપર ઉદ્યોગકારો દ્વારા કંપનીઓ તેમજ ફેક્ટરીઓનું નિર્માણ કરવામાં આવ્યું, જેથી આ વરસાદી કાંસનું પુરાણ થઈ જતા પાણીના નિકાલની ગંભીર સમસ્યા ઉદ્ભવી છે. એ સહિતના આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેના કારણે આજરોજ ભેરસમ ગામના ખેડૂતોએ એકત્ર થઈ જીઆઈડીસી તેમજ કંપની ધારકો વિરુદ્ધ અવાજ ઉઠાવી પોતાને થયેલ ખેત નુકસાનની વળતરની માંગણી સાથે આ સમસ્યાનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
આ અહીંયા આગળ મામલતદાર સાહેબ આવી ગયા અને અહીંયા આગળ અમને અ, અ, કંપનીને ધાર પર ખોદવાનું કીધું, એ કામ પતાવ્યું છે, પણ તો પણ આનો નિ- અ, હલ નથી થવાનો, કારણ કે મેઇન રોડ પર જે નારું છે તે એક જ ભૂંગળું છે અંદર. હવે એ તોડવાની વાત અમે કરેલી છે, પણ તે એમને એવું કીધું છે કે જીઆઈડીસીમાં તમે જાણ કરો, બરાબર? એટલે અમે જે અમારું કામ અહીંયા આગળ કરાયું કરવાનું હતું તે કરાવી દીધું છે, પણ તો એ પ્રશ્ન તો એ જ રહેવાનો છે. અને આનો નિરાકરણ નહીં આવે તો આ પાણી છેક શિયાળા સુધી સુકાવાનું નથી અને ખેડૂતોથી કશું થવાનું નથી.
તો બધા ખેડૂતો અમારે અઢીસો વીઘા જમીન પૂરેપૂરે કંપનીને વજહ છે. અમારી કપાસ, તુવેર, કોઈ પણ પાક અમારું બચ્યું નથી. બધા આમ ગરીબ માણસ જીવન આમ કઈ રીતે જીવે છે? ગવર્મેન્ટ ત્યાં તકલીફ હતી, પછી અહીંયા ઉઠાઈને ત્યાં અમે જીઆઈડીસી હેરાન કરતી હતી ને હું ખાસ અત્યાર સુધી જીવન જીવન જીવશે સાહેબ અમારે. તો સાહેબ, અત્યારે અમારે કારણ સાત સાત પાણી ઘૂસી ગયું સાહેબ. બે દિવસ થઈ ગયો પાણી બંધ છે, તો અત્યારે ફૂટ પાણી કોઈ નથી સાહેબ. આ કેનાલનું પાણી એટલું બધું દેખાય સાહેબ, અત્યાર સુધી અમારા ઘરમાં ચાલુ થઈ, તો અત્યારે એ નિકાલ કરવાનો તમારે સરકારે ભરોસે છે.